ઓય ઓય, તું આ શું કરે છે? ખુરશી સાફ કરું છું. હરખી રીતે કર, મને સાફ ના કરી દેતો.
Hello hello.
અને પગાર શેનો આપું છું? તમે હજાર રૂપિયા પગાર આલો છો, હજાર રૂપિયા.
તમે હજાર રૂપિયા પગાર આલો છો, હજાર રૂપિયાની તો ચટણી નો આવે.
તો તારે બીજું ખાવા વાળું કોણ છે? સારું, કોઈ મુર્ગા બુર્ગા આવે કે નહીં?
મુર્ગા તો હજુ સુધી નથી આવ્યા.
તો તાર ગાડી શું કરતો તો?
ખુરશી સાફ કરતો તો.
સારું, જા, મેડમને ફોન કરીને કે રાત્રે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરીને રાખે. બાકી દે, બાકી દે.
હાલો મેડમ શેઠ,
મેડમ, હે ભગવાન, હે પગલા, તારે જીમ ફાવે એમ કે, પણ તું અહીંયાથી જા.
હાલો મેડમ શેઠાણી, હું ભોગો બોલું છું. રાત્રે દાળ ઢોકળીનો પ્રોગ્રામ રાખજો હો.
ઓય, તમે સીધા ઊભા. કહી દીધું?
ઓવે,
હવે બારે બોર્ડ લગાવી દે, શ્રી જેઠાલાલનું દવાખાનું.
લગાવી દીધું.
લગાવી દીધું? હવે મુર્ગા ગોતી લાવ.
હું ક્યાંથી ગોતી લાવું?
તને પગાર શેનો આપું છું? બારે ઊભો રે. બોર્ડ વાંચો.
શ્રી જેઠાલાલનું દવાખાનું.
માઈક આલે.
આવો અંદર.
એ પગલા, તું કોને પૂછીને અંદર આવ્યો?
આને કીધું,
મેં તાય નથી દીધું.
તે તો કીધું આવવાનું.
મેં નથી દીધું. સારું, શું આવ્યો? સાનો માનો અહીંયા ઊભો રે, મારે ચેક કરવું પડશે. અરે રે, તમે તો મરી ગયા છો.
ના હોય તો કથા.
સાચું કહું બસ, માતાની સોગંદ, તમે મરી ગયા છો.
તો કથા તમારે હા, મેં તો બોલ્યો હું.
ના, તમે મરી ગયા છો.
ડોક્ટર સાહેબ, જીવતા માણસને મીનાક્ષી હજી કોનમાં ભરો, કોનમાં.
અરે રે, ભૂલી ગયો તો ભૂલી ગયો. હા, હવે તમે જીવતા.
આવો તો કરી તમાર.
સારું, બેસો. તમારું નામ?
મારું નામ તૈલેશ.
ચૈલેચ.
ના, મારું નામ તૈલેશ.
ચૈલેચ.
તમે તેથી વખત ક્યાં મારું નામ તૈલે માપવાના છે ને.
હે ભગવાન, હે ભગલા, તોતલાનું મને કશું સમજાતું નથી. એનું નામ શું?
આમ નામ શૈલેષ, આમ પપ્પા પપ્પા નામ છગન.
તુમા વાતો પાલી.
ઓય ઓય, સોરી.
સારું, બોલો, તમને શું તકલીફ છે?
મને ઝાલા થયા તે.
ઝાલાવાડી કેવા?
દા દૂધલી જેવા.
એ પગલા, મેડમને ફોન કરીને કે રાત્રે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ કરે.
હાલો મેડમ, શેઠાણી, ડોક્ટર સાહેબે કીધું રાત્રે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ રાખજો હો.
ઈકર ચોકનથી આવી છે દવા.
એ તો કનેક્ટ પેલો દાળ ઢોકળી વાળો આવ્યો ને, આખું દવાખાનું મેકાડ્યું તે ડોક્ટર સાહેબે ના પાડી.
કહી દીધું પગલા?
હવે
પગલા, દાળ ઢોકળી જેવા ઝાડા એટલે કેવા ઝાડા?
મને એવું ખબર.
તને કમ્પાઉન્ડર થી દર્દીનો રોગ નથી ખબર? તારો પગાર ઓછો કરવો પડશે. બોલો, તમને બીજી શું તકલીફ છે?
મને પેટમાં દુખાય.
સવારે શું ખાધું હતું?
કઈ ગંબા દંબા જતો.
બપોરે?
બપોરે લોટવો.
સાંજે?
ઓઢી તાર વાઢી જતો.
અરે રે, બધું મફત જ ખાધું કે પેટમાં દુખે ને? સારું દેવા, હું દવા લખી આલું.
એ વખતે આવું તારી.
આ તો મેકતો તો બીજી જગ્યાએ. લો. એ બગલા, આ નંગને બારો કાઢ. આના આના હું તોતલો બોલતો થઈ ગયો. મારા પૈસા લાવો.
એટલા ઓ ડોક્ટર, તમારા ઘરમાં વાતમાં ધાલે પટી ગયા.
હજાર રૂપિયા. તે હું શું કરું? આવડું મોટું દવાખાનું, ત્રણ ત્રણ કમ્પાઉન્ડર, હજાર રૂપિયા તો તે મારા ધારા તો બનાવી તું. સારું હો, સારો, લાવો નવસો રૂપિયા. એ પગલા, નંગીને બારો કાઢ. ઓનામાં આ તાતા, અને તું બહાર જ ઉભો રહે. ઓય, તમે સીધા ઉભા રહો.
હા, આવો, અંદર આવો.
છત્તી. બોલો, શું તકલીફ?
આ મારા મોટા પેટનું કોક કરો ને.
ઉભા રહો. તમારે રોજ સવારે ઉઠીને બે રોટલી ખાવાની.
ડોક્ટર સાહેબ, એક વાત કહું? બોલો. આ રોટલી જમ્યા પહેલા ખાવાની કે જમ્યા પછી?
અરે રે, સારું, રોટલીની વાત જવા દો. તમારે રોજ સવારે ઉઠીને કસરત કરવી પડશે.
કસરત તો હું કરું છું.
કઈ કઈ કસરતો કરો છો? માઈક રાખજી.
ક્રિકેટ, ફૂટબોલ અને ટેનિસ.
એવી કસરત કરો છો? ખૂબ સરસ. તે તમે કેટલો સમય કરો છો?
જેમ તો કરી મારા ફોનમાં સાચી ના પડી જાય તાન તો કરી રમ રમ ને રમ રમ.
હે ભગવાન, તમે તો સાવ પાગલ છો. તમે પાગલ કેમ રીતે બન્યા?
હોભળો તાર, હું પાગલ જમ થયો. મેં એક લગ્ન કર્યા, લગ્ન કર્યા, એનું એક છોકરું, એનું એક છોકરું થયું, એનું એક છોકરું થયું, પછી કાકો થયો, ભત્રીજો થયો, ભત્રીજી થઈ, હઈ થયા, ફુવો થયા, માસી થઈ, માહો થયો. આ રીતના હું પાગલ થઈ ગયો.
તમે તો સાવ પાગલ છો. સારું, હું દવા આપું તે લઈ લેજો. લાવો મારા પૈસા.
આટલા બધા કેટલા?
પાંચ હજાર રૂપિયા.
આટલા બધા હોતા છે?
આવડું મોટું દવાખાનું, ત્રણ ત્રણ કમ્પાઉન્ડર હોય તો ખરા જ નહીં. સારું, હજાર ઓછા આપજો. લાવો ચાર હજાર રૂપિયા.
પેટીએમ કરે.
અમે કેશ લઈએ છીએ.
પણ હું પેટીએમ જ કરે.
અમે કેશ લઈએ છીએ.
પણ હું પેટીએમ જ કરું.
ડોક્ટરથી તમીઝથી વાત કર. અમે કેશ લઈએ છીએ.
પણ હું પેટીએમ જ કરું.
અમે કેશ લઈએ છીએ.
કીધું ને એક વખત હું પેટીએમ જ કરું.
અમે કેશ લઈએ છીએ.
કીધું ને એક વખત પેટીએમ જ કરું.
એ પગલા, નંગનો ખીજો ચેક કર. હા, આયો. એ પગલા, એના પાસે તો કશું નથી.
આ તો હાવ લુખ્ખો છે.
અને ઉપાડીને બારો કાઢ અને તું અહીંયા આવ. પગલા, આવું ને આવું ચાલ્યું તો આપણું દવાખાનું બંધ થઈ જશે. કોક આઈડિયા કર.
મારી પાસે એક આઈડિયા છે, તો તમને કહું?
જલ્દી બોલ, જલ્દી.
આપણે હજાર રૂપિયામાં દવા કરી આલવાની, દવા ના થાય તો બે હજાર રૂપિયા આલવાના.
અને ના થઈ તો બે હજાર તો મારા જ જશે ને.
એ તો આપણે કોઈ જોફીન ત્યાંથી આઈડિયા ગુમાલ લેવાના.
સારું, જા લગાવી દે. સીધા ઉભા રહો.
લગાવી દીધું.
હવે તું બહાર ઊભો રે.
હજાર રૂપિયાની દવા કરી કરી આવીશું, નહીં થાય તો બે હજાર રૂપિયા અમે આવીશું.
માઈક લે, માઈક માઈક આલ તો.
હજાર રૂપિયાની દવા કરી આવીશું, નહીં થાય તો બે હજાર રૂપિયા આવીશું.
આમાં તો ઘણો ફાયદો.
આવો આવો, બેસો. આ સાહેબ આવો. એ તો એવો સજ. બોલો, શું તકલીફ?
સાહેબ, મને જીભે સ્વાદ નથી આવતો.
જીભે સ્વાદ નથી આવતો? સારું, ઉભા રહો. મને મને ચેક કરવા દે. મોઢું ખોલો, મોઢું ખોલો, હજી ખોલો.
હા.
ગંધ મારે છે નકરું લસણ. હું ખાઈને આયા છો? સારું બગલા, બાવીસ નંબરના કોનામાંથી દવા લાવવાનું અને મોઢામાં ત્રણ ટેપ હવે. ભાઈ કે
આવડું મોઢું હજી ખોલો, હજી ખોલો, હજી ખોલો.
તારા પગલા તું મોઢામાં આવી દવા. સાહેબ, આ અને હું એની પેટ્રોલ જેવું ગન મારે.
ખૂબ સરસ, તમને જીભમાં સ્વાદ ખબર પડી ગઈ કે આ પેટ્રોલ છે. લાવો સ્કીમ મુજબ મારા હજાર રૂપિયા. વાહ બગલા, તારો આઈડિયા કામ કરી ગયો હો.
આપણે માલા માલ થઈ જવું.
સારું, જો બહાર ઊભો રે.
આ તો હજાર રૂપિયા બે હજાર રૂપિયા ના લઉં તો મારું નામ ચીકણું જાય. આ ડોક્ટર સાહેબ,
આવો આવો બેસો. બોલો, શું તકલીફ?
મને સાહેબ સાવ યાદશક્તિ કમજોર થઈ જશે.
યાદ શક્તિ કમજોર છે? મને ચેક કરવું પડશે. બગલા નંબર ટુ, ત્રેવીસ માં ચાર ઉમેરતા કેટલા થાય? સત્યાવીસ. હવે તમે બોલો, ત્રેવીસ માં ચાર ઉમેરતા કેટલા થાય?
ઓગણચાલીસ.
અરે રે, તમારી યાદ શક્તિ ખૂબ જ ઓછી છે. સારું બગલા, બાવીસ નંબરના કોનામાંથી લાવીને દવા અને મોઢામાં ત્રણ ટાપો. હવે બોલો.
સાહેબ, એક વાત કહું? આ ગઈ વખતની બાવીસ નંબરની જીભની દવા છે. એ ગઈ વખત મારા મોઢામાં ગઈ વખત મારા મોઢામાં ત્રણ ટેપા પાડતા એ પેટ્રોલ છે. બાવીસ નંબરની ગઈ વખતની જીભની દવા છે.
ખૂબ સરસ, તમને યાદ રહી ગયું કે બાવીસ નંબરના ખાનામાં પેટ્રોલ છે. લાવો મારા પૈસા. લે બગલા, તું બહાર ઊભો રે.
મારે પગાર વધારવો પડશે.
કેટલો વધારું?
બે હજાર રૂપિયા.
સારું, જા, તું બહાર ઊભો રે.
આ અમને શું થાય છે?
ડોક્ટર સાહેબ, તમારા દવાખાનામાં આટલું અંધારું કેમ છે?
તમને દેખાતું નથી.
અરે રે, શું થયું?
અમને હાથે દેખાતું નથી.
મોતે આવ્યા હશે.
ત્રણ દાડાથી દેખાતું નથી.
મને ચેક કરવા દો. આનો ઈલાજ મારા પાસે નથી.
સાહેબ, એક વાત કહું?
બોલો.
આપણે જો પેલું આગળ બોર્ડ
અરે તું પકડકી.
પેલું બોર્ડ વાંચો.
રૂપિયા હજારની દવા કરવાની, સાદા થાવ, નહીતર રૂપિયા બે હજાર પાછા મેળવો.
તો લાવો સ્કીમ મુજબ મારા બે હજાર રૂપિયા.
લો.
આ તો સાહેબ હોની નોટ.
ખૂબ સરસ, તમને આંખે દેખાતું થઈ ગયું કે આ સોની નોટ છે. લાવો મારા હજાર રૂપિયા.
સાહેબને આપણે સાહેબને લૂંટવા બેઠા હતા, તું એ લૂંટાઈ ગયો.
એ ભગવાન, વાહ ભગત, તારો આઈડિયા કામ કરી ગયો હો.
આપણે માલા માલ થઈ ગયા.
એ બસ બસ બસ, ઘણું થઈ ગયું.
હવે મારો પગાર ફેરથી વધારો.
કેટલો વધારે વધારે કરવો? હમણાં તો વધારે તો
પાંચ પાંચ હજાર રૂપિયા કરી નાખો.
હમણાં તો બે હજાર કરે તો.
પાંચ હજાર કરો.
નહીં કરું.
તમારી હા, હું દવાખાનું ખોલીશ.
હા, હું દવાખાનું ખોલીશ.
એક ગરાક નહીં આવે તો એક ગરાક
તારી તાકાત તો ખોલીને બતાવ ને.
ખોલી દઉં.
ખોલી દે.
હા, તો ઉપર દઉં હું તારો પગાર પાંચ હજાર રૂપિયા.